मंगाना तो मंगा लेना तो सोनू को बोल।
ये वंदे मातरम हॉल है, पार्टी प्लॉट। इसके अंदर बहुत ज- बड़ी मगजमारी हो चुकी है कि और ये पब्लिक की पब्लिक के ऊपर हाथापाई करी है सामने वालों ने।
અ, નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujarati સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના સરસપુર વિસ્તારમાં આવ્યા છે, રખિયાલ વોર્ડ ખાતે, જ્યાં આગળ આપ જોઈ રહ્યા છો જે વંદે માતરમ કોર્પોરેશનનો જે પાર્ટી પ્લોટ આવેલું છે, આ જે દ્રશ્ય આપણે દેખાડી રહ્યા છે. આ પાર્ટી પ્લોટમાં કાલે રાત્રિના એક બનાવ બતાવતા ઘટના ઘટી હતી, અ, જેમાં અ, બે કોમના ટોળા આમે સામે આવી ગયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વધુ વિગતવાર વાત કરીએ તો આ આ પાર્ટી પ્લોટમાં એટલે અ, શાદીનો લગ્ન પ્રસંગ ચાલુ હતો અને લગ્ન પ્રસંગમાં અ, જે તે છે કે અ, જે ડીજે વાગી રહ્યા હતા, ડીજે ને લઈને આ આજુબાજુમાં રહેણાંક વિસ્તાર આવેલો છે, તે રહે- તે રહેણાંક વિસ્તારોને ડીજે ના વોલ્યુમથી મોડે સુધી વાગતા તકલીફ થઈ હતી અને તેઓ તકલીફની અ, જે છે ફરિયાદ કરવા માટે અહીંયા આવ્યા હતા. જ્યારે ફરિયાદની વાતો વાતોમાં મામલો વિકસ્યો હતો, ઉગ્ર બન્યો હતો અને એકબીજાના સામે થોડા થોડા આવી ગયા હતા અને અ, જેને લઈને માથાકૂટ વધી ગઈ હતી. જ્યારે પોલીસને જાણ થતા પીઆઈ, એસીપી, ડીસીપી સહિતનો પોલીસ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને મામલાને થાળે પાડ્યો હતો અને કાયદાકીય કલમોના હિસાબે અ, કાર્યવાહી કરવામાં આવેલ છે. જ્યારે અત્યારે હાલ પણ સોશિયલ મીડિયામાં તેને આ જે મામલો બન્યો હતો તેને ધર્મનો રંગ દેવામાં આવી રહ્યો છે. તે ધર્મના રંગમાં લોકોએ ના આવવું જોઈએ. આ ફક્ત અને ફક્ત મામલો જે છે અ, જે છે ડીજે વગાડવાની બાબતને લઈને હતો અને જે લોકો સોશિયલ મીડિયામાં ખોટી રીતે અને ધર્મનું રંગ આપતા હોય તો સાયબર ક્રાઇમ અને અન્ય અધિકારીઓ તેના પર કાર્યવાહી કરવી જોઈએ અને અ, પણ અમદાવાદ શહેરની અ, શાંતિ ના ડહોળાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જે મામલો મામલાને લઈને અલગ અલગ વાતો થઈ રહી છે અને કોઈ અફવામાં આવવું નહીં અને અફવાઓ ફેલાવી નહીં અને આપણા અમદાવાદ શહેરમાં શાંતિ બની રહે તેવા પ્રયાસો કરવા. Gunj Gujarati સમાચાર, આસિફ ખાન પઠાણ.